હાલો મિત્રો, એક નવો વિડીયો સ્વાગત છે બધાનું અમારી ચેનલ ઉપર Bharti updet ઉપર. મિત્રો, તો આપણે આજે વાત કરવાના છીએ એક brekingnews છે. Flipkart નોકરી મેળવવાની તક છે મિત્રો. ફ્લિપકાર્ટમાં તમે જો કાર્ય કરવા માંગતા હો તો એના માટે છે એક સારી એવી તક છે મિત્રો. તો ફ્લિપકાર્ટથી મિત્રો ખાસ કરીને દર મહિને તમે 30,000 રૂપિયાની કમાણી કઈ રીતે કરી શકો એ આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છે મિત્રો. ખાસ કરીને જો મિત્રો તમે નવા હો ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે વીડિયો છે કન્ટિન્યુ સ્ટાર્ટ કરી દઈએ કે ફ્લિપકાર્ટમાં વર્ક કઈ રીતે મિત્રો કરવાનું છે તમારે. તો Flipkart work from home job છે મિત્રો, ઘરે બેઠા તમે નોકરી કરી શકો છો. અનુભવ અને કસ્ટમર સપોર્ટ, ટેલિસ એજ્યુકેશન માટે એજ્યુટિવ અને સોશિયલ મીડિયા પર ડેટા એન્ટ્રી ઓપરેટર માટે જગ્યા છે મિત્રો. ખાલી તમારે ખાલી ફક્ત એટલો જ વર્ક કરવાનો છે મિત્રો. આમાં શું પ્રોડક્ટ છે તમારે કઈ સિલેક્શન કરાવવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. આગળ વાત કરીએ અને ઘરે બેઠા છે મિત્રો દર મહિને 30,000 રૂપિયાની તમે કમાણી ફ્લિપકાર્ટથી કરી શકો છો. એક સુવર્ણ તક કહી શકાય. ભારતમાં સૌથી મોટી એવી જે કોમર્સ કંપની છે Flipkart, વિવિધ પ્રકારની જે પ્રોડક્ટ છે મિત્રો એ તમારે જે સેલ કરવાનો છે અને ઓર્ડર છે મિત્રો તમારે ખાલી સિલેક્ટ કરવાનો છે કઈ રીતના કઈથી ઓર્ડર આવે છે અને ખાલી ને એ ડેટા એન્ટ્રી કરી અને બધી માહિતી છે તમારે એકઠી કરવાની છે. હવે તમે ઘરે બેઠા છે એ ખાસ કરીને તમે છે ફ્લિપકાર્ટમાં છે તમે સારી એવી નોકરી ઘરે બેઠા હોમ જોબ કરી અને પણ તમે પૈસા કમાણી. એની જરૂરિયાત મિત્રો જોઈએ તો ઓછામાં ઓછું ધોરણ 12 પાસ હોવું જોઈએ. એની શૈક્ષણિક લાયકાત મિત્રો છે ઓછામાં ઓછું 12 પ્લસ ગ્રેજ્યુએટ હોય મિત્રો, ડિગ્રી કોઈ પણ હોય તો પણ છે તમે કામ કરી શકો. અને તમને કમ્પ્યુટરની સારી એવી જ્ઞાન હોવું જોઈએ, એટલે કમ્પ્યુટર મિત્રો તમને આવડતું હોવું જોઈએ, કમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ અને ઇન્ટરનેટ કનેક્શન પણ અને લેપટોપ ડેસ્કટોપ કમ્પ્યુટર હોવું જોઈએ. એટલે તમારું ઇન્ટરનેટ કનેક્શન પણ તમારી પાસે હોવું જોઈએ મિત્રો, અને ખાસ કરીને લેપટોપ હોવું જોઈએ તો તમે છે ફ્લિપકાર્ટમાં છે નોકરી કરી શકો છો ઘરે બેઠા. અરજી કરવા માટે પ્રક્રિયા છે મિત્રો, તો ખાસ કરીને સૌપ્રથમ તમારે જે ફ્લિપકાર્ટની ઓફિશિયલ વેબસાઇટ છે વર્ક હોમ સર્ચ કરશો એટલે તમને ત્યાંથી બધી માહિતી મળી રહેશે અને તમને ગમતી માહિતી છે, ગમતી નોકરી છે તમે સિલેક્ટ તમારી સાથે કરી શકશો મિત્રો. અને તમારે ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે તો ઇન્ટરવ્યૂમાં ટેલિફોન અથવા વીડિયો કોલ ઉપર તમારે મિત્રો ઇન્ટરવ્યૂ દેવાનું થશે. તો ખાસ કરી અને તમારું ઇન્ટરવ્યૂ છે વીડિયો કોલ ઉપર લેવામાં આવશે અને એના પછી તમને સિલેક્શન કરીને તમને કામ આપવામાં આવશે. અને લેપટોપ તમારી પાસે હોવું જોઈએ, ખાસ કરીને ઇન્ટરનેટ કનેક્શન પણ સારું હોવું જોઈએ ખાસ કરી, તો એ પણ એક સારી કમાણી કરવાની સંભાવના છે મિત્રો. ખાસ કરીને તમે 30,000 રૂપિયા છે દર મહિને કમાણી કરી શકો છો.
ફક્ત ને ફક્ત આપણે છે તમારે Flipkart કેર વેબસાઇટની મુલાકાત લેવાની છે, તો ત્યાંથી બધી માહિતી તમને મળી રહેશે. અને આ એક શું કહેવાય, પાર્ટ ટાઈમ જોબ જેવું જ મિત્રો છે, એટલે તમે પાર્ટ ટાઈમ પણ મિત્રો કરી શકો. જ્યારે તમારી પાસે 1, 2, 3 કલાકનો ટાઈમ મળે ત્યારે બી તમે આમાં જે Flipkartમાં વર્ક કરી અને કમાણી છે મિત્રો કરી શકો છો. તો જે મિત્રો ઘરે બેઠા છે અથવા કોઈ પણ જાતનો જે કોઈ પણ ધંધો નથી અથવા કોઈ પણ નોકરી નથી મિત્રો, એના માટે છે કે આ સુવર્ણ તક મિત્રો એક કહી શકાય. તો આ રીતના મિત્રો વિડીયો હતો Flipkartમાં જે નોકરી માટે. તમને મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વધારે વધારે વિડીયો શેર કરો, બીજા મિત્રોને પણ વિડીયો છે ઉપયોગી બને. મિત્રો, મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.